જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણમાં સંહિતામાં વર્ણવેલ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શિવકથામાં સૌથી મહત્ત્વની સુંદર અને આનંદ આપનારી કથા એટલે શિવ પાર્વતીના વિવાહની કથા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એક વખત તો શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવી જ જોઈએ જે વ્યક્તિ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળે છે અથવા વાંચન કરે છે તેને જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ મળે છે શિવકથામાં સૌથી મહત્ત્વનું પ્રકરણ એટલે શિવ પાર્વતીના વિવાહ તો શિવ પાર્વતીના વિવાહની સુંદર કથા શરૂ કરીએ બોલો ભગવાન બાપજીએ હિમાલયને કહ્યું કે એક સપ્તાહ પછી લગ્નનો સુંદર યોગ છે કેમ કે આ લગ્ન યોગમાં ચંદ્રમાં બુદ્ધ સાથે રોહિણી તારા ગણોની સાથે છે વળી માક્ષર માસ છે અને ચંદ્ર પણ બધા દોષો રહિત છે એટલા માટે આવા સુંદર યોગમાં તમે પાર્વતી અને શિવનો વિવાહ કરી અને તેમને પોતાને ધન્ય બનાવો વસિષ્ઠ બાપજીના કહેવાથી હિમાલય પોતાના સાથી સુમેરુ ગંધમાદન મંદર મોનાક તથા વિંધ્યાચલ વગેરે પર્વત રાજાને બોલાવી ઋષિના પ્રસ્તાવનો વિચાર કર્યો ત્યારે સૌ ઋષિ પ્રસ્તાવથી સમત થયા અને પછી સપ્ત ઋષિઓ કેલાસ્થામ જઈ ભગવાન સદાશિવને સરહ રીતે પોતે વિદિત કર્યા પછી શિવજીને લગ્નની તૈયારી કરવા જણાવ્યું આ બાજુ હિમાલયે વિદ્યાન બ્રાહ્મણોને બોલાવી લગ્ન પત્રિકા લખાવી અને રત્ન રત્નાદિક ભેટો સાથે લગ્ન પત્રિકા કૈલાસ ધામ શિવજીને મોકલી અને પછી લગ્નની તૈયારી કરવા લાગ્યા નગર શણગારવામાં આવ્યું નગરજનોએ પોતાના ઘરોનો રંગ રોગાન કરાવ્યું લગ્ન સર્જન કરવા કહ્યું સાથે સાથે આવનાર ચાનના જાનૈયાઓને સુવિધા પૂર્વ ઉતારા મળે તેવું સર્જન કરવા કહ્યું નારદજીના કહેવાથી બ્રહ્મા શિવ વિવાહનું વર્ણન કરતા કહેવા લાગ્યા

મેનાયે જ્યારે શિવજીને જોયા તો ગભરાઈ ગયા કેમ કે શિવે ભયંકર નાગો સર્પોને વિટાળ્યા હતા ભભૂત લગાવેલી પાંચ મસ્તક અને દસ હાથ હતા કપાળમાં ત્રીજું નેત્ર હતું વ્યાધ ચર્મ વિટાળેલું આવો વિકરાળ દેખાતો વરાજા જોઈ મેના બે શુદ્ધ થઈ ગયા જ્યારે ભાનમાં આવ્યા ત્યારે પોતાના મહેલમાં આવી પાર્વતીને કોસવા લાગ્યા અને પછી કહ્યું દીકરી આવા કદરૂપા કુરુપને મેળવવા તે કઠોર તપ કર્યું

ત્યારે એમની સાથે થશે તો પાર્વતી અતિ સુખી થશે ત્યારે મેનાએ કહ્યું મહાદેવ જો સુંદર સ્વરૂપે દેખાય તો હું મારી પુત્રી તેમની સાથે પરણાવું વિષ્ણુએ મહાદેવજીને કહ્યું હે દેવ તમારા આ રૂપ થોડો સમય માટે ત્યાગો અને સ્વરૂપવાન બની જાઓ વિષ્ણુનું કહેવું માની ભગવાન દિવ્ય એવું સુંદર રૂપ ધારણ કર્યું શિવને જોઈ ખૂબ રાજી થયા સરાહના કરવા લાગ્યા પછી તો હિમાલય ખૂબ જ વિવિધ પ્રકારના મેવા મીઠાઈ પકવાનો જાનને તૃપ્ત કરવા બનાવડાવ્યા જાનૈયાઓને જમાડ્યા ત્યાર પછી સૌ લગ્ન મંડપમાં પોતપોતાના આસને બિરાજમાન થયા ત્યાર પછી ઋષિઓ અને બ્રાહ્મણોએ પાર્વતીને શણગારી લગ્ન મંડપમાં લઈ આવો આમ ભવાનીને શણગારી સખીઓ લગ્ન મંડપમાં લાવી ત્યારે પાર્વતીને જોઈ સૌ દેવોએ પ્રણામ કર્યા ઋષિઓએ બ્રાહ્મણોએ વેદોક્ત મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિ શરૂ કર્યો હિમાલયે હાથના દર્ભ અને જળ લઈ કન્યાદાનનો સંકલ્પ કરી ભગવતી પાર્વતીનો હાથ શિવજીના હાથમાં સોંપી કન્યાદાન કર્યું ત્યારે આકાશમાંથી દૂધ ઉભી અને શંખનાદ થયો શિવ પાર્વતીનો જય જય કાર થયો હિમાલયે થોડાક દિવસ જાનને રોકી પછી વિદાય આપી ભગવાન શિવ પાર્વતી સાથે જાન પરત શિવધામ કૈલાસ ઉપર આવી ત્યાર પછી શિવે તમામ જાનૈયાઓને યથાયોગ્ય ભેટો આપી

શ્રી યોગી નારાયણ મંદિરથી આગળ ગૌરીકુંડ તરીકે ઓળખાતા સ્થાન પર મા પાર્વતીજીએ તપસ્યા કરી હતી અને ત્યારબાદ ભગવાન શિવ સાથે આ જ મંદિરમાં વિવાહ કર્યા હતા એવું કહેવાય છે કે આ હવન કુંડમાં આજે પણ અગ્નિ પ્રગટી રહી છે અને દેશભરમાંથી લોકો અહીં દર્શને આવે છે તો આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા વિવાહમાં દરેક દેવી દેવતા ભગવાન શિવના પૂતળા રાક્ષસો ગણો નંદી બધા નાચતા કૂદતા આવ્યા અહીં મા પાર્વતીની સખીઓ તેમના કુટુંબીજનો બધાએ વિવાહમાં હાજરી આપી તેમની સખીઓએ મંગળ ગીતો ગાયા આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન સંપન્ન થયા તો મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન શિવ મા પાર્વતીના લગ્નનું આપણે રસપાન કર્યું હવે તેના લગ્નનું ગીત ગાઈશું જો લગ્નનું ગીત ન ગાઈએ તો લગ્ન અધૂરા ગણાય તો સુંદર મજાનું ભગવાન શિવ અને મા પાર્વતીના લગ્નનું ગીત સાંભળશું બોલો ભગવાન ભોળાનાથ આવી આવી છે શિવજીની જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્માને સાથે ભગવાન શિવજી પારણે છે વિશ્વકર્મા એ મંડપ કેવો રચ્યો જોઈ ભોળામાં દેવના દિલડા ડોલ્યા એની શોભા તણો નહીં પાર શિવજી પરણે છે હીરા માણેક હે મના તોરણ ઝૂલે બાંધ્યો મંડપ એવા મોંઘા મૂલનો હિમગીરી કરે છે સન્માન શિવજી પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે હોળા શંભુને આભૂષણ પોરીંગના રુદ્રમાળા હતી ગળે સરપો ઘણા ઉત કરે છે ગાન શિવજી પરણે છે ડાક ડમરૂ ના ગારા નોબત વાગે જાન જોઈ બાળુડા સૌ નાસી ગયા જોઈ મેના દેવી બન્યા બે ભાન શિવજી પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે નંદી આવી મેના ને સમજાવ્યા પૂર્વજન્મ ના મેળ અહી પડ્યા છે

જે દરેક મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીની વિવાહ સાથે શિવ પાર્વતીના વિવાહનું ગીત આપણે સાંભળ્યું આજની આ સુંદર કથા તમારા મિત્રો અને સ્નેહીજનોને જરૂરથી શેર કરજો જેથી શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવાનો લાભ દરેક લઈ શકે સાથે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ